S R Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. જો મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ, આ ટ્રેક્ટર પણ ભાઈને સેલ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે. બાકી આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બાકી તમે આ ટ્રેક્ટરના પાછળના ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. બાકી વન ઓનર જ ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિક પાસે ફરેલું આ ટ્રેક્ટર છે. બાકી તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. તો જે કોઈ મારા મિત્ર ભાઈની આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. બાકી આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો લાલાભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા રાખેલ છે, જેમાં તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. બાકી તમને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને તાલુકો ખંભાળિયા બાજુ તમને પ્રોપર લાલાભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી લાલાભાઈના મોબાઈલ નંબર પણ તમને નીચે સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.